મોરબીમાં લાંબા સમય બાદ ફરી એક વખત ઇન્કમટેક્સના દરોડા છે અ, તે જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ કહી શકાય કે ઇન્કમટેક્સ દ્વારા અ, શાંતિ રાખવામાં આવી હતી, પરંતુ હાલ અ, જે પ્રકારે કહી શકાય કે મોરબીમાં વહેલી સવારે એટલે કે પાંચ વાગ્યાના અરસાથી લઈ અને અત્યાર સુધી અ, જે તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે, જેમાં અ, અ, મોરબીના અલગ અલગ ત્રણથી ચાર જેટલા જે ગ્રુપો છે તેમના ચાલીસથી વધુ સ્થળ ઉપર અ, જે ઇન્કમટેક્સ દ્વારા દરોડા છે તે દરોડા પાડવામાં આવે છે, જેમાં અ, મોટા પ્રમાણમાં કહી શકાય કે જે અધિકારીનો કાફલો છે, અ, અઢીસોથી વધારે જે ઇન્કમટેક્સના અધિકારીઓ છે આ તે આ દરોડાની અંદર જોડાયા છે. દોઢસોથી વધારે જે પોલીસ કર્મીઓ છે અ, તે પણ આજે દરોડા છે તે દરોડાની અંદર જોડાયા છે. અ, સવારથી ટ્રો ગ્રુપ હોય, અ, લેવિસ ગ્રુપ હોય કે પછી અ, બિલ્ડર ગ્રુપ હોય, આ તમામની જગ્યાએ અ, તમામના જે સ્થળો છે અ, તે સ્થળ ઉપર અ, વહેલી સવારથી અ, ચકાસણી છે તે ચકાસણી હાથ ધરવામાં આવી છે, જેમાં અ, મહત્ત્વના પુરાવા જેવો છે અ, તે હાથે લાગ્યા છે. અ, ડિજિટલ સાહિત્યો છે અ, તે પણ આજે ઇન્કમટેક્સના અધિકારીઓ છે તેમને હાથે લાગ્યા છે. અ, આજે અ, ઇન્કમટેક્સની અ, વહેલી સવારથી જે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેમાં ચાલીસ સ્થળોએ અ, મોરબીના અલગ અલગ અ, જે અ, ઘર હોય, અ, ઓફિસ હોય કે પછી તેમની ફેક્ટરી હોય કે પછી અ, જે અ, વહીવટકર્તાની ઓફિસ હોય, આ તમામ જગ્યાએ દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. એક આંગળીયા પેઢી છે, અ, ત્યાં પણ આ જે તપાસનો રેલો છે અ, તે પહોંચ્યો છે અને ત્યાં પણ અ, કહી શકાય કે ઇન્કમ ટેક્સ દ્વારા દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં અ, કહી શકાય કે મોટા પ્રમાણમાં અ, જે સાહિત્યો છે તે સાહિત્યો હાથે લાગ્યા છે, ડિજિટલ સાહિત્યો છે અ, તે પણ આ જે અધિકારીઓ છે તે અધિકારીઓના હાથે લાગ્યા છે. અને હાલ અ, કહી શકાય કે મોરબીના અ, જે અલગ અલગ ગ્રુપો છે અ, ત્રણથી ચાર, અ, ત્યાં આ જે દરોડાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે અને હજી આવનારા સમયમાં પણ આ જે દરોડાની કામગીરી છે તે યથાવત જોવા મળશે. અ, જે ઝીણવટભરી તપાસ છે તે તપાસ પણ અત્યારે કરવામાં આવી રહી છે. એટલે કે અ, સવારથી અ, જે ઇન્કમટેક્સ દ્વારા અ, મોરબીના અલગ અલગ ચાલીસ સ્થળોએ દરોડાની કામગીરી છે તે હાથ ધરાતા અ, જે ઉદ્યોગકારો છે, અ, જે બિલ્ડરો છે તેમાં ફફડાટ છે તે અત્યારે ફફડાટ.